શું કે દિનેશભાઈ, કેવું છે?
બસ શાંતિ છે. ના, સારું છે સાહેબ.
સારું છે.
હા
શું તકલીફ હતી કહેશો થોડું?
હા, કહેશું ને સાહેબ.
શું તકલીફ હતી?
તકલીફ મને એ હતી કે આ જમણા પગમાંથી પગ આખે આખું કમરનો દુખાવો થઈ ઠેઠ અહીંયા સુધી મને હાથ હોત બ્લોક થતું હતું.
હમ હમ.
અહીંયાથી છેઠ અહીંયા સુધી ગણો તોય પોહાય. પછી આખો પગ ફાટે, પછી એમાંથી બીજા મણકામાંય તકલીફ થવા માંડી હતી આ પગમાંથી.
હા,
પછી સાહેબ મને આ તકલીફ થઈ એટલે હું દવાખાને ગયો હતો.
કેટલા સમયથી આ તકલીફ હતી?
મને સાહેબ ત્રણ વર્ષથી, ઓછામાં ઓછી ત્રણથી, હા ત્રણ વર્ષથી, તો ત્રણ વર્ષથી સાહેબ તકલીફ હતી.
ત્રણ વર્ષથી. હા
તો હું વળી દવાખાને ગયો, ત્રણ ચાર ઠેકાણે ગયો, ઘણાએ આયુર્વેદવાળાને બતાવ્યું.
હા હા.
દવાખાનાની અંદર સાહેબ ગયો એટલે મેં ઓલી એમઆરપી ને એમઆરપી ને એક્સરા ને બધું કરાવ્યું.
એમઆરઆઈ કહેવાય, એમઆરઆઈ.
હા, એમઆરઆઈ એ બધું કરાવ્યું સાહેબ.
હા હા.
પણ એમાં એકવાર ગયો ને સાહેબ તો મને બધું કરીને મને કે તમારે વધારે કાંઈ તકલીફ છે નહીં ને તમે આ દવા ને એવું બધું એને એમ કરીને મને બે અઢી ત્રણ હજાર રૂપિયાનું બિલ બનાવી અને કમ્પ્લીટ કરી દીધું.
હમ. હા.
અને ઓલી કોથળી આપી કે શેક બેક કરજો ને તો મને મટી જશે. મને અઠવાડિયાનું પાછું કીધું. એટલે હું સાહેબ બધી દવા બવા લીધી, બધું કર્યું, પણ કાંઈ ફેર પડ્યું નહીં.
નહીં.
આમ દવા લઈ ત્યાં સુધી શેક કરી ત્યાં સુધી સારું રહે, પછી પાછું કાંઈ ફેર પડ્યો નહીં. એટલે હું સાહેબ પાસે પાછું ગયો.
હમ.
મેં કીધું સાહેબ મને ફેર પડે પણ આ શેક કરું એટલી વાર પડે, પછી પાછું બીજે દી પાછું શેક કરું તો બે ચાર કલાક સારું રહે, પછી કાંઈ લાંબો ફેર પડે.
પાછું દુખે.
હા, અને દવા ખતમ થાય એટલે વાર્તા પૂરી, પાછું એની પ્રોબ્લેમ ચાલુ. એટલે સાહેબ પાસે પાછો ગયો, મને કે આવતા અઠવાડિયે હવે ફેર પડી જાય. એટલે પાછું ઇન્જેક્શન બિન્જેક્શન દીધા, દવા બવા દીધી. મેં કીધું સાહેબ મને કાંઈ ફેર લાગતો નથી કીધું.
હમ
તો એ કે હવે દિનેશભાઈ તમારે અત્યારે આ સારવારથી જો ન મટ્યું તો હવે આગળ કાંઈક વધવું જોઈએ ને કાં તમે એક કામ કરો રાજકોટ બતાવો મોટા દવાખાને.
હમ. હા
એટલે સાહેબ પછી હું એમ હું કંટાળ્યો, કીધું મોટા દવાખાને બતાવું ને એ આગળ જઈને એમ કે ઓપરેશન કરવું જોઈએ. મને અહીંથી ટ્રીટમેન્ટ તો થોડું થોડું આપી દીધું, પણ છતાંય હું ક્યાંય ગયો નહીં.
હા હા.
ધીમે ધીમે દવાઈ લેતો ને એવું બધું કરતો ને.
દુખે ત્યારે દવા લઈ લેતા, દુખે ત્યારે દવા લઈ લેતા, આવું ત્રણ વર્ષ ચાલ્યું.
હા હા હા, ત્રણ વર્ષ ચાલ્યું. પછી સાહેબ બહુ હેરાન થયો છેલ્લે તો.
હા હા.
તો વળી પછી આપણે આ ગામડામાં આયુર્વેદ હોય ને નાના મોટા, ઓલા કે ન્યા જઈજો ન્યા જઈજો, મેં ઘણા ઠેકાણે બતાવ્યું તો એ મને કાંઈ રિઝલ્ટ મળ્યું નહીં.
પછી છેલ્લે બહુ દુખતું. હમ. ના, બરાબર.
પછી સાહેબ અમારા ઘર આગળ એક બેન હતા, એ બેનને તમારે આટકોટ આવ્યા ને એને મને કીધું કે મને એને ઓપરેશન કરવાનું કહી જ દીધું હતું.
હા હા. હમ. હા હા, કમરનું ઓપરેશન કરવાનું.
હા હા.
હા હા.
એટલે પછી એ બેને મને કીધું દિનેશભાઈ તમે ગમે ત્યાં જાઓ, તમે હાવ બેવામાં હું સંડાસ બેહું ને તોય મારાથી ઊભું ના થવાય, એવડી તકલીફ પડવા.
હમ. એટલી તકલીફ પડતી હતી.
હા, અને ઊભો થઈ જાઉં તો એક જ ઠેકાણે ઘણી વાર લગીને ઊભો રહું ને તો મારાથી સીધું ઊભું થવાય અને પછી હું ડગલો ભરી શકું, એવી મને તકલીફ થઈ ગઈ હતી હાવ.
હા હા. તો ચલાય. હમ. હા, બરાબર.
પછી બેને મને કીધું તમે એકવાર આટકોટ જઈ આવો સાહેબ પાસે અને તમને ત્યાં મટી જ જશે. એટલે મેં કીધું તોય પછી આપણે વિશ્વાસ તાવળવે મૂક્યું હતું, મટે ન મટે હાલો જઈ તો આવી એને કીધું. અને છતાંય હું એનો વિશ્વાસ નહોતો માન્યો સાહેબ, કેમ કે હા હું ઘણા ઠેકાણે ફરી ગયો એટલે મને જ વિશ્વાસ ન થયો.
હા, મને ન મટે એમ જ હતું. હા, પણ આટલી દવા લીધી, આટલા આડવેદને મળી એવા, આટલી એટલા ઇન્જેક્શન માર્યા તોય ન મટ્યું.
હા હા ફેર અહીંયા નહીં, અમારે રાજસ્થાન આડવેદરિયા ન્યાય જયું.
ત્યાંય જઈએ એવા તોય ન મટ્યું.
હા, પણ મેં કીધું હવે કંઈ ફાયદો છે નહીં, હવે આપણે તો કાંઈક ઓપરેશન સિવાય બીજો શું ઈલાજ હોય હવે.
હા, ઓપરેશન કરશે જઈશું એટલે.
હા, તો હું વળી મકાનનું કામ ચાલુ હતું એટલે જાળવતો હતો, તો વળી ના કહેવા મારા કિસ્મત હારા આવી છે તો વળી તમારા પાસે ભેટો થઈ ગયો. તો ઓલા બેન કે તમે ન મટે તો કાંઈ નહીં, એકવાર અમારા વતી જઈ આવો.
જી હા, બરોબર.
એને બહુ આગ્રહ કર્યો, અમારે એને સારું પડે. મેં કીધું હાલો જઈએ. તો હું પહેલી જ વાર આવ્યો ને સાહેબ, તો પહેલી જ વારમાં મને એમ થયું કે હું કાંઈક રાતને જીવા જેવું થયું.
હા, જીવવા જીવવા એવું થયું.
એટલે મને બહુ રાહત થઈ એમાં અને મને બહુ આરામ મળ્યો.
સાચી વાત છે. હમ હમ.
પછી મને એમ થયું કે હવે બીજી વાર જાઉં ને એટલે મટી જ જશે. પણ છતાંય હું જે અમારે રહ્યું વજન ઉપાડવાનું કામ, તમે સાહેબ મને ના પાડતા હતા ને, આજ હું તમને સાચું કહું, તમે મને ના પાડતા ને હું એકે દી કામ કર્યા વગરનો રહ્યો નથી, એકે દી હક લીધું નથી.
હા, બરોબર.
હું કામ કે મારે ધંધો એવડો, પ્લસ મારે માણા નથી, અમારે ચાર જણાનું કામ છે, ચાર જણાનું એમાંથી ત્રણ જણા તો હું એકલો કરું, બે જણાનું ઘરવાળી કરીને એક જ માણસ છે અત્યારે.
ધંધો એવો. ઓહો.
અમારે સ્ટાફમાં પાંચ જણાનું કામ છે અત્યારે.
આપણે આ સારવાર કરી પછી અત્યારે ઘણું સારું છે તમને, તો શું ફેર લાગે?
હા, સારું.
તમે બેસવામાં, ઊભું થવામાં, ચાલવામાં તમને તકલીફ પડતી હતી, એટલે તમે કેટલું ચાલી શકતા?
ના ના કોઈ જ, હા બધી તકલીફ પડતી હતી, પણ હું ચાલી શકતો ઓછામાં ઓછો ચાલી શકું, પણ આમ બેહું ને ત્યાં મને હાવ તકલીફ.
બેસવામાં જ વધારે તકલીફ પડતી, ચાલવા કરતા બેસવામાં આખો દુખા રાખતો.
હા, બેસવા ત્યાં તકલીફ પડી ને આ પગ આખું કૈડા જ રાખે, મારું આમ મગજ જ અહીંયા રહી આખો દી.
સારવાર કર્યા પછી અત્યારે બેસવાનું કહેતો કાંઈ તકલીફ નથી.
અત્યારે બેસવામાં કંઈ તકલીફ નહીં, ઉઠવામાં ફડાકે ઉઠી જાઉં, બેસી જાઉં.
બે જાવ ઓલું
હા, અમુક ટાણે તો હવે તો ગાદી લેવાય ભૂલી જાઉં છું, દુખાવો મટી ગયો એટલે ફટ કરતો હેઠો બેસી જાઉં, વળી યાદ આવે.
કઈ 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 યાદ નથી આવતું.
હા, એવું તો પણ હું બહુ મને ફેર ના સાહેબ, ના દવા કોઈ જાતની નહીં, આ તો
આપણી જે આ સારવાર કરી એમાં કઈ દવા દવા નહીં, કઈ ઇન્જેક્શન નહીં, કઈ ઓપરેશન નહીં, કોઈ.
કોઈ વસ્તુ નહીં સાહેબ.
બાકી તો બહુ ખાધા ઇન્જેક્શન ને બહુ ખાધી દવા,
હા, બહુ ખાધી. અરે સાહેબ છેલ્લે અત્યાર સુધી હજી મોઢું નથી મળતું દવાથી.
મોઢું બહુ દુખતું હતું,
હા, મોઢું અત્યારે મળતું નથી, જે દવા આગલી લીધી એની.
દવા પીધી એને કારણે.
હા,
મેઇન વસ્તુ એ છે કે દવા ઇન્જેક્શનથી શરીરને બહુ નુકસાન થાય છે.
બહુ નુકસાન છે.
અને આપણી આ સારવાર, તમે વિચારો ઓલા બેને કેટલો આગ્રહથી તમને કીધું હશે કે નહીં ત્યાં જાવ જ, બરાબર, એમને એમ તો મટશે જ નહીં.
હા, જાઓ જા.
અને આ એટલી દવા પીધા છતાંય ન મટ્યું.
ના
મેં હવે આપણે એ વાત છે કે આટલું પીધું, દવા પીધી છતાંય ન મટ્યું, અને આપણી આ સારવારથી કેટલો સમય આપણે આ લગભગ મહિનો કે બે મહિનામાં?
ન મળ્યું. ન હા, બહુમાં બહુ દોઢ મહિના જેવું. એમાંય શું થયું, તમે મને આરામનું કીધું, મેં તમને ના પાડી કે હું આરામ નહીં કરી શકું.
દોઢ મહિના. હા હા, નહીંતર તો મહિના મટી જાત.
આરામ, હા આરામ ન કર્યું મેં, છતાંય બરાબર કામ કર્યું. ઠીક છે, થોડું ઘણું ધ્યાન રાખ્યું મેં, પણ છતાંય મને એમાંથી અત્યારે મને હાવ એટલે કાંઈ ન કહ્યું, હાવ સારું જ છે કહેવાનો મતલબ.
ત્રણ વર્ષથી જે ફાયદો નહોતો એ બોન સેટિંગે દોઢ મહિના
હા હા, દોઢ મહિનાની અંદર મારે ટૂંકમાં મટી જ ગયું કહેવાય.
દોઢ મહિનામાં મટી ગયું.
હા
આવું આવું ક્યારે રાહત થઈ જ નથી ને.
હા, ક્યારેય ન થાય સાહેબ, જાય પંદર દી વીસ દી સારું રહે, પાછી એની તકલીફ ચાલુ થઈ જાય.
તમને જે આ તકલીફ છે ને એ કમરમાંથી નસ દબાય છે, અમારી ભાષામાં એને સાયટિકા કહેવાય.
હા સાહેબ, સાઠ ટકા.
એ સાયટિકાને કારણે આ તકલીફ થઈ છે. તો મેઇન વસ્તુ એ છે કે આ સાયટિકામાં આ પદ્ધતિ જેને બોન સેટિંગ કહીએ એ શું ફાયદાકારક છે એ થોડુંક કહો વિડીયોમાં.
હા સાહેબ, હા હા સાહેબ. ના, ફાયદાકારક એટલે સાહેબ પૂરેપૂરું ફાયદાકારક છે. એમાં તમને જે કાંઈ નસ દબાવાની તકલીફ હોય, લોહી સંકલન ના થતું હોય, તમે અહીંયા આવશો તો તમારું અહીંયા રિઝલ્ટ તમને બહુ સારામાં સારું રિઝલ્ટ મળશે.
તમને શું ફાયદો થયો એ કહો ખાસ.
અમને ફાયદો એ થયો સાહેબ કે મને આખો પગ કળતો હતો અને ઠેઠ કમરમાં દુખાવા સુધીથી માંડીને આ બધું પકડાઈ જતું હતું, એ મને બધું અત્યાર સુધી મટી ગયું.
હમ
અંદર જે પેટની પ્રોબ્લેમ હતી એ મને મટી ગઈ. દાખલા તરીકે આ પગ મને ઠેઠ તાળવા દુખી દુખતો હતો એ મને મટી ગયો. કમરમાં ઝૂકી નહોતો શકતો હતો, કંઈ કામ નહોતો કરી શકતો. અત્યાર સુધીમાં આ બોન સેન્ટરમાં આવવાથી મને બધી તકલીફથી દુખાવાથી મુક્ત થઈ ગયો અને મને બહુ સારું છે.
બસ એ જ વાત છે કે આ આવી જે તકલીફ હોય એ તકલીફ સુધી આ આ વિડીયો એ લોકોને પહોંચાડીએ.
હા હા, અને હું તો કહું હું તો કહું સાહેબ, વિનંતી કરીને બધાય ભાઈઓને ખોટા ધક્કા ના ખાવા અને અહીંયા વહેલા સુખા આ બોન સેન્ટરમાં આવી અને તમે તમારી તકલીફ મટાડી શકો.
પહોંચાડવાથી શું થશે?
હું તો એમ કહું સો સો ટકા તમને રિક્વેસ્ટ છે કે તમે આવો, નકર દવા લેવાથી ને મેં તો બહુ દવા ગરમ પડી અને મને મોટું બહુ આવ્યું છે. તમે વાત માનો તો અહીંયા પધારજો અને બહુ સારામાં સારું છે. ગમે એ મલકમાંથી તમે અહીંયા આવી શકો અને બહુ સારવાર, સાહેબનું મન, સાહેબની વાતચીત કરવાની ટેવ બહુ સરસ, તમને મજા આવશે ટૂંકમાં આ હોસ્પિટલની આવ્યા પછી. અને સાહેબ તમારે બહુ અતિશય તમને એમ કહો કે મને આ દુખાવો છે એટલે તમને એક વખતમાં તમને રાહત કરીને બતાવી દેશે.
એ એ તો ઉપરવાળો ધ્યાન રાખશે, કેટલી વખત સારવાર કરવી, કેટલું મટાડવું, એ બધું ઉપરવાળા ઉપર છે.
હા હા, ના, બાકી તો એમ છે કદાચ તમને સાહેબ એમ કે બે ટકા આવજો, પણ બે ટકા નહીં સાહેબ, તમે કામ કરો, તમે વાંકા ચૂકામાં ભૂલ ખાઈ જાઓ તો બે ટકાની બદલે ચાર ટકા થાય, એ તમારી ભૂલના હિસાબે. અને ક્યાંક રોદો ખાઈ ગયા વાહનમાં રસ્તામાં ચાલતા તો એ એમાં સાહેબ જવાબદારી ન લે. બાકી તમે તમારે તમને એમ કે હાવ બેડ રેસ્ટ કરો, તમે બેડ ઉપરથી ઊભા ન થાઓ એટલે તમને મહિના દીમાં મટી જાય.
હા, એ તો જેવું જેવું શરીરની તકલીફ, શરીરની તકલીફ.
હા, જે શરીરની બાકી અહીંયાથી તમને કોઈ જાતની તકલીફ નહીં, કોઈ જાતની દવા નહીં, કોઈ જાતનો ચીરાફાડ નહીં, કોઈ જાતનું ઇન્જેક્શન નહીં, બધી રીતે તમને સારવારને સારી. તમારા સ્ટાફથી માંડીને ગમે એ તકલીફ તમે કહો તો સ્ટાફ એ બધું બધું સારું છે. કોઈ જાતની વ્યવસ્થા બધી રીતે તમને સાચવશે. ધન્યવાદ સાહેબ, આટલું તમે અમને કરી દીધું, બહુ સારું સાહેબ. ભગવાન તમારું ભલું કરે ને તમને સો વર્ષ નહીં દેડસો વર્ષ જીવડાવે.
હા, એ બ્રાહ્મણના આશીર્વાદ ક્યાંથી?
હા, અને બહુ સારી ઉપસ્થિતિ યાદ કરશો સાહેબ. અને અમે તમને યાદ કરશું ને અમે જ્યાં સુધી આવી છે ને ત્યાં સુધી રાજસ્થાનના પેશન્ટ અહીંયા મોકલશું.
એવું છે.
જે વર્ષોથી હેરાન થાય છે ને એને એમ કહેશું કે તમે અહીંયા આવો અને હાલો અમારી ભેગા.
હા, આવે રાજસ્થાનથી કરણારામ ને બધા આવી ગયા.
હમ ના ના સાહેબ, સારું.
સારું.